કે શબ્દે શબ્દે તેજ ખરે છે, કવિ કવિતા વાંચે છે. કે શબ્દે શબ્દે, એમની જ કવિતા છે કે શબ્દે શબ્દે તેજ ખરે છે, કવિ કવિતા વાંચે છે ને ઈશ્વર પોતે કાન ધરે છે, કવિ કવિતા વાંચે છે. કે ઈશ્વર પોતે કાન ધરે છે, કવિ કવિતા વાંચે છે. કવિ માત્ર પોતાની વાત નથી કરતા, તમારા માટે પણ શબ્દ વાપરે છે કે શબ્દે શબ્દે તેજ કરે છે, કવિ કવિતા વાંચે છે, ઈશ્વર પોતે કાન ધરે છે, કવિ કવિતા વાંચે છે. ને રતુંબડા ટહુકાઓ પહેરી આવી બેઠા પંખી સૌ, રતુંબડા ટહુકાઓ પહેરી આવી બેઠા પંખી સૌ, ટહુકાઓ ઇરશાદ કરે છે, કવિ કવિતા વાંચે છે.
बहुत अच्छा, बहुत अच्छा.
સૌથી પહેલા તો આપ સૌનો દિલથી આભારી છું, શિકાગો આર્ટ સર્કલનો આભારી છું, હરિભાઈ અને આપ સૌને આપ સૌને વંદન, મંચ પરના કવિઓને પ્રણામ. અને શિકાગો આર્ટ સર્કલની પ્રવૃત્તિ એક પોઝિટિવિટીની છે, એટલે ત્યાંથી શરૂઆત કરું.
બરાબર છે.
કે હા, ચહેરાની ઉદાસી ગુમ કરતા આવડે છે.
વાહ વાહ.
હા, ચહેરાની ઉદાસી ગુમ કરતા આવડે છે, મારા આંસુનું મને પરફ્યુમ કરતા આવડે છે. કે હા, ચહેરાની ઉદાસી ગુમ કરતા આવડે છે, મારા આંસુનું મને પરફ્યુમ કરતા આવડે છે. ને નાની તો નાની, પરંતુ સુખની તસવીર આપો. નાની તો નાની, પરંતુ સુખની તસવીર આપો, કોઈ પણ તસવીર અમને ઝૂમ કરતા આવડે છે.
વાહ ભાઈ વાહ ભાઈ વાહ.
શ્વાસ મારે લઈ જવાતા છેક મહેકાવા સુધી, શ્વાસ મારે લઈ જવાતા છેક મહેકાવા સુધી, બહુ મથ્યો લઈ જઈ શક્યો હું માત્ર પસ્તાવા સુધી.
જુમાવી દીધા.
કે શ્વાસ મારે લઈ જવાતા છેક મહેકાવા સુધી, બહુ મથ્યો લઈ જઈ શક્યો હું માત્ર પસ્તાવા સુધી. ને ચાળણીમાં પાણી ભરવું છે તમારે?
ચાળણીમાં
बहुत अच्छा.
તો ભરો.
बहुत अच्छे.
કે ચાળણીમાં પાણી ભરવું છે તમારે તો ભરો, પણ જરા ધીરજ ધરો જળના બરફ થવા સુધી.
बहुत अच्छा. ફરીથી અનિલભાઈ, ફરીથી.
વાહ ભાઈ વાહ વાહ વાહ.
કે ચાળણીમાં પાણી ભરવું છે તમારે તો ભરો, પણ જરા ધીરજ ધરો જળના બરફ થવા સુધી. ને આપણા કરતા પવનની નમ્રતા કેવી જુઓ.
ઓહો,
આપણા કરતા પવનની નમ્રતા કેવી જુઓ, કમસે કમ રાહ જુએ ફૂલ કરમાવા સુધી.
बहुत अच्छा.
अच्छा, बहुत अच्छा, दोबारा।
बहुत अच्छे, बहुत।
કે આપણા કરતા પવનની નમ્રતા કેવી જુઓ, કમસે કમ રાહ જુએ ફૂલ કરમાવા સુધી. ને આવજો આવજો બોલીને ગજવે કેમ નાખ્યો આ વખત?
હા, આવજો બોલીને.
આવજો બોલીને ગજવે કેમ નાખ્યો આ વખત? હાથ જે ઊંચો રહે છે ટ્રેન દેખાવા સુધી.
વાહ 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 વાહ.
क्या बात है, बहुत अच्छा।
ને પહોંચાડ અમને એવા કોઈ ઢાળની લગોલગ. આપણે એવું ઈચ્છીએ કે ઈશ્વર આપણને સુખ તરફ ગબડાવે, સુખ તરફ લઈ જાય. પહોંચાડ અમને એવા કોઈ ઢાળની લગોલગ, ગબડાઈ જ્યાંથી ગમતી ઘટમાળની લગોલગ.
ઓહો ઓહો
ને જે રીતથી જે રીતથી કર્યા છે એણે વખાણ મારા,
ઓહો ઓહો,
જે રીતથી કર્યા છે એણે વખાણ મારા, એ ગાળ તો નથી પણ છે ગાળની લગોલગ.
बहुत अच्छे. એ આંગળી આંગળી આમ નહીં કરી આજે. અનિલભાઈ, તમારી ભાવના પામી ગયા લોકો.
કે જે રીતથી કર્યા છે એણે વખાણ મારા, એ ગાળ તો નથી પણ છે ગાળની લગોલગ.
ક્યા બાત.
ને એક નાના કાંકરે આખી નદી ડોળાય નહીં,
ઓહો
એક નાના કાંકરે આખી નદી ડોળાય નહીં, પણ શું એનાથી જરા અમથું વમળ પણ થાય નહીં?
ઓહો ઓહો ઓહો,
એક નાના કાંકરે આખી નદી ડોળાય નહીં, પણ શું એનાથી જરા અમથું વમળ પણ થાય નહીં?
વાહ ભાઈ વાહ.
ને આવું કહેતા કહેતા આખી જિંદગી જીવી ગયો,
ઓહો,
આવું કહેતા કહેતા આખી જિંદગી જીવી ગયો કે આ રીતે તો એક દાડો પણ હવે જીવાય નહીં.
दोबारा दोबारा, अरे दोबारा।
बहुत अच्छे, बहुत अच्छे, बहुत अच्छे. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ને એ એ ખરા તડકે ને ઉઘાડા પગે દોડાવશે એવી ખબર થોડી જ હોય.
હા હા, એ ખરા તડકે.
કે એ ખરા તડકે ને ઉઘાડા પગે દોડાવશે એવી ખબર થોડી જ હોય, ને વ્યથાઓ ડાકુઓની જેમ પાછળ આવશે એવી ખબર થોડી જ હોય.
क्या बात, बहुत अच्छा।
ને હા, ખબર છે, મેં જ તો કીધું હતું એને કે સ્મરણ કોદાળી જેવા હોય છે.
ઓહો હો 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 હો,
હા, મેં જ તો કીધું હતું એને કે સ્મરણ કોદાળી જેવા હોય છે, એ મને મારી જ પાસે દર વખત ખોદાવશે એવી ખબર થોડી જ હોય.
दोबारा दोबारा, बहुत अच्छा। ફરીથી અનિલભાઈ, બહુ સારું છે.
વાહ વાહ.
કે હા ખબર છે, મેં જ તો કીધું હતું એને કે સ્મરણ કોદાળી જેવા હોય છે, એ મને મારી જ પાસે દર વખત ખોદાવશે એવી ખબર થોડી જ હોય.
એ મને વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ને જેની માટે મેં મારું આંસુ સંતાડી રાખ્યું છે,
ઓહો, જેને માટે.
જેની માટે મેં મારું આંસુ સંતાડી રાખ્યું છે, એણે એના ખિસ્સામાં ચાકુ સંતાડી રાખ્યું છે.
बहुत बहुत अच्छे।
જેની માટે મેં મારું આંસુ સંતાડી રાખ્યું છે, એણે એના ખિસ્સામાં ચાકુ સંતાડી રાખ્યું છે, ને હાહાકાર મચી જશે હું એકે અક્ષર બોલીશ તો.
હા હા,
હાહાકાર મચી જશે.
હાહાકાર મચી જશે હું એકે અક્ષર બોલીશ તો. મેં પણ મારી અંદર એક છાપું સંતાડી રાખ્યું છે.
ક્યા બાત હે, ક્યા બાત હે.
વાહ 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 ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ.
ફરીથી અનિલભાઈ, ફરીથી દુબારા.
કે હાહાકાર મચી જશે હું એકે અક્ષર બોલીશ તો. મેં પણ મારી અંદર એક છાપું સંતાડી રાખ્યું છે. ને વર્ષો પહેલા છાના માના, પેલું એલ્યુમિનિયમની વાત કરી ને તમે, કે વર્ષો પહેલા છાના માના રિવાજનો પાટો બાંધીને,
હા હા,
ઓહો,
વર્ષો પહેલા છાના માના રિવાજનો પાટો બાંધીને મેં પણ કોઈને ચાહ્યાનું ચાઠું સંતાડી રાખ્યું છે.
રિવાજનો
ક્યા બાત હે, ક્યા બાત હે.
ક્યા બાત ક્યા બાત, બહુત અચ્છે.
बहुत अच्छे।
બેનપણીઓ તો આવી જ જાય છે ગમે ત્યાંથી.
પણ પ્રભાતના ઝાકળની સામે
આહા,
હા
ઠાલવતું તું આંસુ રોષ.
રોષ.
ઝાકળ ઉપર આંસુ ગુસ્સો કરતું તું સવાર સવારમાં. પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોષ કે તું મીઠું તો હું કેમ ખારું? તો જવાબમાં શું બોલે ઓશ? ઝાકળ બિચારું શું જવાબ આપે કે આ પ્રકૃતિના રહસ્ય શું છે, આમ કેમ છે? કે પ્રભાતના ઝાકળની સામે ઠાલવતું તું આંસુ રોષ, તું મીઠું તો હું કેમ ખારું? જવાબમાં શું બોલે ઓશ? ને વર્ષો બાદ મળ્યા તો એણે પૂછી લીધું, કંઈક નિશાની હશે ને મારી તારી પાસે?
હા હા,
ઓહો, આ બી એલ્યુમિનિયમ આવ્યું.
કે વર્ષો બાદ મળ્યા તો એણે પૂછી લીધું, કંઈક નિશાની હશે ને મારી તારી પાસે? મેં કીધું કે હા, અફસોસ.
વાહ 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 વાહ, બહુત અચ્છે.
ક્યા બાત હે.
ફરીથી ફરીથી, વર્ષો બાદ.
વર્ષો બાદ મળ્યા તો એણે પૂછી લીધું, કંઈક નિશાની હશે ને મારી તારી પાસે? મેં કીધું કે હા, અફસોસ.
અફસોસ,
ને આ હદે વાટ સબરીએ જોવાય નહીં,
નહીં જોવાય.
હા હા
આ હદે વાટ સબરીએ જોવાય નહીં, રામ પણ ના મળે એને ને બોરાય નહીં.
વાહ વાહ, આહા આહા,
આ હદે વાટ સબરીએ જોવાય નહીં, રામ પણ ના મળે એને બોરાય નહીં. ને નમવું નો અર્થ પણ થાય ઊંચા થવું,
હા હા,
ઓહો, નંબુનો.
નમવું નો અર્થ પણ થાય ઊંચા થવું. આમ જ્યાં ત્યાં બધે હાથ જોડાય નહીં.
કે બાત હે, કે બાત હે.
વાહ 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 વાહ, बहुत अच्छे, क्या बात,
ને હું મારામાં ક્યાંય મળ્યો નહીં તને, હું મારામાં ક્યાંય મળ્યો નહીં તને, તો મને ક્યાંક તારામાં ગોતાય નહીં.
વાહ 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 વાહ, बहुत अच्छे.
હમ.
ને સાચવીને હૃદયમાં મૂકી દો કશે,
ઓહો,
हाँ हाँ
સાચવીને હૃદયમાં મૂકી દો કશે, હોય જે ડાઘ ગમતા એ ધોવાય નહીં.
વાહ વાહ,
हाँ
ને થાય જો ભૂલ મિત્રોની
હા હા,
તો માફ કર,
हाँ हाँ,
અરે વાહ,
થાય જો ભૂલ મિત્રોની તો માફ કર, જીભ કચડાય તો દાંત તોડાય નહીં.
તો માફ,
ये बात है।
बहुत अच्छे,
बहुत अच्छे, बहुत अच्छे,
बहुत दोबारा दोबारा
बहुत अच्छे,
बहुत अच्छे। दोबारा पढ़ो उसको।
કે થાય જો ભૂલ મિત્રોની તો માફ કર, જીભ કચડાય તો દાંત તોડાય નહીં. ને સામે ઊભા ખંભા જેવા હોય છે ઘણા, સામે ઊભા ખંભા જેવા ઈશ્વર છે પણ શંકા જેવા,
हम्म हम्म
સામે ઊભા ખંભા જેવા ઈશ્વર છે પણ શંકા જેવા, અને પરસેવા જેવા છે દુઃખો,
हम्म,
પરસેવા જેવા છે દુઃખો અને સુખ ખખડેલા પંખા જેવા,
વાહ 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 વાહ,
પવન જ ના આવે. પરસેવા જેવા છે દુઃખો અને સુખ ખખડેલા પંખા જેવા, અને હું દફતરની પેન્સિલ જેવો,
હા,
क्या बात है Anil, क्या बात है।
હું દફતરની પેન્સિલ જેવો અને મિત્રો સઘળા સંચા જેવા.
વાહ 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 વાહ.
અનિલભાઈ દુબારા.
પણ પણ છે ને, ફરીથી બોલો, સોરી, ફરીથી ફરીથી.
दोबारा पढ़ो, दोबारा पढ़ो उसको।
કે હું દફતરની પેન્સિલ જેવો ને મિત્રો સઘળા સંચા જેવા.
એમાં છે ને એક વસ્તુ, મિત્રો સંચા જેવા અને સખીઓ સંચી જેવી હતી.
પણ ઊંઘ ઊંઘ પાપણો વચ્ચે ચગદી,
ઓહો, ઊંઘ પાપણો વચ્ચે,
ઊંઘ પાપણો વચ્ચે ચગદી ને સપનામાં બાકોરું પાડ્યું.
हाँ हाँ, अच्छा मिश्रा है, दोबारा पढ़ो उसको।
હા,
કે ઊંઘ પાપણો વચ્ચે ચગદી ને સપનામાં બાકોરું પાડ્યું, ચીસ બની ગઈ પડઘો તો મેં પડઘામાં બાકોરું પાડ્યું.
क्या बात है, क्या बात है।
बहुत अच्छे,
ઊંઘ પાપણો વચ્ચે ચગદી સપનામાં બાકોરું પાડ્યું, ચીસ બની ગઈ પડઘો તો મેં પડઘામાં બાકોરું પાડ્યું, ને હૃદય ક્યાંક બીજે સંધાયું
હમ હમ
ઓહો
અને શ્વાસ વસાયા બીજા સાથે.
ઓહો ઓહો,
પાછું આવ્યું પેલું.
હા, હવે કહેવાની જરૂર નથી, સમજી ગયા.
આ પેલું એલ્યુમિનિયમ ખરું પણ બે ડબ્બા વાળું કુકર છે.
થવા દો.
કે ઊંઘ પાપણ વચ્ચે ચગદી સપનામાં બાકોરું પાડ્યું, ચીસ બની ગઈ પડઘો તો મેં પડઘામાં બાકોરું પાડ્યું, હૃદય ક્યાંક બીજે સંધાયું ને શ્વાસ શ્વસાયા બીજા સાથે, અડધું જીવન સાજું રાખ્યું, અડધામાં બાકોરું પાડ્યું.
क्या बात है,
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત,
बहुत अच्छा,
क्या बात है, बहुत अच्छे,
ક્યા બાત! વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ,
बहुत अच्छा। ફરીથી અનિલભાઈ, દુબારા દુબારા.
ક્યા બાત!
बहुत अच्छे,
ફરીથી ફરીથી.
કે હૃદય, આ બધા જ તમારા બાકોરાની દાદ છે.
પહેલેથી એમ કે છે કેટલા બાકોરા પડ્યા છે. બાકોરું થવા દો,
કે હૃદય ક્યાંક બીજે સંધાયું ને શ્વાસ શ્વસાયા બીજા સાથે, અડધું જીવન સાજું રાખ્યું, અડધામાં બાકોરું પાડ્યું.
અડધામાં બાકોરું.
પણ હું પવન ઝૂકવે એ તરફ ઝૂકવાનું ગણિત જલ્દી સમજી ગયો.
ઓહો,
बहुत अच्छा,
હું પવન ઝૂકવે એ તરફ ઝૂકવાનું ગણિત જલ્દી સમજી ગયો, ઝાડની જેમ તોફાન સામે કડકતું રહ્યો તેથી ભટકી ગયો.
આહા, अच्छी बात है.
ને ગાય ગાય કુરાન ચાવી ગઈ,
ઓહો ઓહો,
ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી. આપણા દેશનો પ્રશ્ન એક છે મોટો કે ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી, આ બે પશુ પેટની આગને ઠારવા શું ગયા, દેશ સળગી ગયો.
क्या है, बहुत अच्छा,
वाह भाई वाह,
बहुत अच्छे,
क्या बात है, दोबारा दोबारा
क्या भाई वाह, बहुत अच्छे, बहुत अच्छे।
बहुत अच्छे, वाह भाई वाह. ऑडियंस का जवाब नहीं, ऑडियंस का जवाब नहीं.
ઓડિયન્સ અદ્ભુત છે.
ફરીથી.
કે ગાય કુરાન ચાવી ગઈ ને સુવર ગીતાને ખાઈ ગયું ભૂલથી, બે પશુ પેટની આગને ઠારવા શું ગયા, દેશ સળગી ગયો. ને આવ્યા ઘણા ભૂકંપો ને આંચકા ઘણાય, આવ્યા ઘણા ભૂકંપો ને આંચકા ઘણાય, તો પણ અડગ ઊભા છે કઈ થાંભલા ઘણાય.
हम्म,
ને અલ્લાહ, ઈશુ, પ્રભુજી, માલિક, હરિ કે દાતા,
ઓહો,
અલ્લાહ, ઈશુ, પ્રભુજી, માલિક, હરિ કે દાતા છે, વાળ માત્ર એક જ ને કાંસકા ઘણાય.
बहुत अच्छा,
क्या બાત, ક્યા બાત, ક્યા બાત,
बहुत
बहुत अच्छे,
ક્યા બાત!
अच्छा,
વાહ ભાઈ વાહ ભાઈ વાહ વાહ ભાઈ વાહ ભાઈ વાહ, बहुत अच्छे અનિલ ભાઈ.
તો આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
क्या बात है, दोबारा पढ़ो उसको, दोबारा पढ़ो।
આંખો ઉપર ચશ્મા, ઉપર દ્રશ્યો, ઉપર ઘટના, ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. આ ઘણું બધું છે કહી દીધાની ઘણી બધી ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
क्या बात है, क्या बात है Anil, क्या बात है, बहुत अच्छे, क्या बात है।
क्या बात, बहुत अच्छा।
આંખો ઉપર, ચશ્મા ઉપર, દ્રશ્યો ઉપર, ઘટના ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે, ઘણું બધું છે. કહી દીધાની ઘણી બધી ભ્રમણા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે. ને આમ જુઓ તો આ દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે?
हाँ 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 हाँ,
वाह वाह, बहुत अच्छा। क्या मिसरा है,
क्या मिसरा है, बहुत अच्छे।
આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર, ડુસકા ઉપર, હિપકા ઉપર, સપના ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
क्या बात है,
बहुत अच्छा। दोबारा दोबारा અનિલભાઈ,
વાહ કવિ વાહ, વાહ કવિ વાહ.
फिर से पढ़ो, फिर से पढ़ो,
મારી રિક્વેસ્ટ છે કે આ શેર તમે ફરી બીજે બે વાર બોલો.
બે વાર વાંચો
दोबारा पढ़ो उसको।
કે આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર, ડુસકા ઉપર, હિપકા ઉપર, સપના ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
हाँ हाँ, क्या बात,
ને આમ જુઓ તો
કે આમ જુઓ તો દરેક માણસ હરતી ફરતી સંવેદનની થપ્પી નહીં તો બીજું શું છે? ડૂમા ઉપર, ડુસકા ઉપર, હિપકા ઉપર, સપના ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
વાહ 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 વાહ.
बहुत अच्छा,
ને કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો.
क्या बात है Anil, क्या बात है, क्या मिसरा है यार, दोबारा पढ़ो,
बहुत अच्छा,
કોક દિવસ તો
क्या बात है,
કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
क्या बात है, क्या बात है, बहुत अच्छे,
बहुत अच्छा।
क्या बात है,
બહુત અચ્છે.
दोबारा दोबारा, बहुत સરસ।
દોબારા દોબારા.
Thank you. કે કોક દિવસ તો ચૂલો સળગ્યો, દીવો પ્રગટ્યો, જ્યોત ઝળહળી, એ વાતોને મહત્વ આપો. દરેક વખતે ઘર સળગ્યાની વાત ના માંડો, તણખા ઉપર બીજું પણ કંઈ ઘણું બધું છે.
બહુત અચ્છે, બહુત અચ્છે, વાહ કવિ.
ને રઈશભાઈએ વતનની પણ વાત કરેલી, તો વર્ષો પછી વતનમાં જઈએ ત્યારે એ ગામ, એ ધૂળ, એ વાતાવરણ, એના પ્રત્યે શું લાગણી થાય એની એક નાનકડી કવિતા કહેવી છે.
इरशाद।
વર્ષો પછી વતનમાં જતા જે ફિલિંગ થાય, તમે તો અનુભવી હશે વધારે સારી રીતે, શું થાય કે સહેજ હસી લઉં, સહેજ રડી લઉં,
इरशाद।
ક્યા બાત,
સહેજ ઉગી લઉં, સહેજ ખરી લઉં.
हाँ हाँ
ઓહો,
સારું નરસું બધું જ યાદ આવે.
હા હા, સહેજ હસી લો, સહેજ રડી લો.
કે સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ ખરી લઉં, એમ થાય માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાદ ભરી લઉં.
हाँ हाँ हाँ,
बहुत अच्छा,
વાહ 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 વાહ.
વાહ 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 અનિલભાઈ,
बहुत अच्छा,
કે સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ ખરી લઉં, એમ થાય માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાદ ભરી લઉં. ને વર્ષો પહેલા જેમ વેલજી, વેલજી મારા ગામનું એક કેરેક્ટર છે જે મસ્ત સ્ટાઇલથી તમાકુ ખાતો, એટલે ઘણા માણસોની અમુક ટેવો કારણ સકારણ કે અકારણ યાદ રહી જતી હોય. તો સહેજ હસી લઉં, સહેજ રડી લઉં, સહેજ ઉગી લઉં, સહેજ ખરી લઉં, એમ થાય માર્ગમાં જે જે વૃક્ષો આવે એને પણ હું બાદ ભરી લઉં. ને વર્ષો પહેલા જેમ વેલજી ચપટીમાં તંબાકુ લઈને ખાતો, એમ જ હું ગામની ધૂળ ભરાવી છેક ગલોફે લાવ ગામનો નશો કરી લઉં.
बहुत अच्छे, बहुत अच्छे,
बहुत अच्छा, बहुत अच्छा, दोबारा।
बहुत अच्छे Anil, क्या बात है, क्या बात है।
बहुत अच्छे।
તો જિંદગીની કઈ કપરી ભીંસમાંથી નીકળી છે,
હમ,
આ જિંદગીની કઈ કપરી ભીંસમાંથી નીકળી છે, મારી ગઝલો નહીં પડેલી ચીસમાંથી નીકળી છે.
ક્યા બાત, ક્યા બાત.
કે જિંદગીની જિંદગીની કઈ કપરી ભીંસમાંથી નીકળી છે, મારી ગઝલો નહીં પડેલી ચીસમાંથી નીકળી છે, ને મારી સાથે સાથે એને ઘર સુધી નહીં આવવા દઉં,
નહીં પડેલી, નહીં પડે. હમ,
મારી સાથે સાથે એને ઘર સુધી નહીં આવવા દઉં, એક ઉદાસી જે અહીં ઓફિસમાંથી નીકળી છે.
વાહ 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 વાહ, ઓફિસમાંથી નીકળી.
बहुत अच्छा,
વાહ ભાઈ વાહ,
મારી સાથે સાથે એને ઘર સુધી નહીં આવવા દઉં, એક ઉદાસી જે અહીં ઓફિસમાંથી નીકળી છે.
નહીં આવવા દઉં.
એ છેલ્લે ચારેક પંક્તિઓ કહી અને મારી વાત પૂરી કરું
સ્વાગત છે.
કે કાંઠેથી આગ જળતા ચોપાસ બાણ ચાલે. ઘણીવાર એવી સિચ્યુએશનમાં મુકાઈ જઈએ કે ના આમ જઈ શકાય, ના આમ જઈ શકાય, બંને બાજુ આપણે એક પરિસ્થિતિનો ભોગ બનવું જ પડતું હોય છે.
હમ
કે કાંઠેથી આગ જળતા ચોપાસ બાણ ચાલે ને ઉપરથી જળમાં સહેજે આગળ ન વાણ ચાલે,
હમ
ને પંડિત સભામાં કાયમ એક બુમરાણ ચાલે,
હમ પંડિત સભામાં.
પંડિત સભામાં કાયમ એક બુમરાણ ચાલે કે જાવું હોય સ્વર્ગમાં તો કઈ ઓળખાણ ચાલે.
बहुत अच्छा, दोबारा।
વાહ વાહ,
પંડિત સભામાં કાયમ એક બુમરાણ ચાલે, જાવું હોય સ્વર્ગમાં તો કઈ ઓળખાણ ચાલે, ને મૃત્યુ દે પ્રભુ તો કાવ્યોથી તરબતર દે.
આહા,
હા હા,
એક કવિ તરીકે હું મારું મૃત્યુ કઈ રીતે ઈચ્છું કે મૃત્યુ દે પ્રભુ તો કાવ્યોથી તરબતર દે, આ બાજુ પેન ચાલે એ બાજુ પ્રાણ ચાલે.
અચલા મિશ્રા.
बहुत अच्छा,
એક મિનિટ, એક મિનિટ, તમે આ તમારું જે દાંત છે ને એ બાકી રાખો. એક વાત મારે કહેવી છે. કવિ અનિલ અનિલ ચાવડા એનો કાવ્ય સંગ્રહ અત્યારે જ તાજેતરમાં જ પ્રગટ થયો છે અને તમે જેને ખૂબ દાદ આપી, અને એમ દુબારાનો તો રિવાજ છે, પણ એમણે ત્રણ વાર એ સાંભળવાનો આગ્રહ રાખ્યો. એ કવિતા પરથી જેનું શીર્ષક છે એવું પુસ્તક હમણાં જ પ્રગટ થયું છે. તમારી તાળીઓથી એનું વિમોચન કરો અમેરિકામાં.
Thank you. આ તમારા પેલું વિધિવત ગુજરાતમાં થયું, પણ આ તમારા પ્રેમ અને ઉમળકાથી આપણે એનું વિમોચન આજે કરીએ છીએ. Please have your seats, please. Thank you so much.